Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદના જગતપુર વિસ્તારમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં વિશ્વ પર્યાવરણ દિવસને લઈ સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું, જેની સાથે ચોમાસામાં દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષો વાવવામાં આવતા હોય છે. 40 લાખ વૃક્ષ વાવવાના મિશન ફોર મિલિયન ટ્રી સંકલ્પનો પણ શુભારંભ કરાવ્યો. સિંદૂર વનથી મુખ્યમંત્રીએ આ મિશનની શરૂઆત કરાવી હતી. સિંદૂર વનમાં 551 જેટલા સિંદૂર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. વૃક્ષારોપણ બાદ મુખ્યમંત્રી મ્યુનિસિપલ કોર્પોરેશનના એર ક્વોલિટી મેનેજમેન્ટ સેલ દ્વારા પર્યાવરણલક્ષી ચિત્ર સ્પર્ધાના 5 વિજેતાને સાયકલ આપી, સાથે લોકોમાં વૃક્ષારોપણ કરવા અને એનું જતન કરવા પ્રચાર પ્રસાર કરવા માટેના 11 વૃક્ષસ્થ અને ટેબલોનું પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મેયર પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે જગતપુર બ્રિજ પાસે 5000 ચોરસ મીટરમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એસવીવીપી દ્વારા તેમના સ્વખર્ચે ઓક્સિજન પાર્ક બનાવાશે, જેને સિંદૂર વન નામ આપવામાં આવશે. આ ઓક્સિજન પાર્કને ડેવલપ કરી એની 5 વર્ષ સુધી જાળવણી કરવામાં આવશે. પીપીપી ધોરણે ડેવલપ કરવામાં આવનારા આ ઓક્સિજન પાર્કમાં 12,000 વૃક્ષ પૈકી 551 વૃક્ષ સિંદૂરના વાવવામાં આવશે, જેને સિંદૂર વન તરીકે વિકસાવવામાં આવશે અને એ પૈકી બાકી રહેતા ઇન્ડિજિનસ પ્રકારના જુદા જુદા વૃક્ષોથી મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરાશે. મિશન ફોર મિલિયન ટ્રીમાં 4.30 લાખ મ્યુનિસિપલ નર્સરીમાંથી, 14 લાખ વન વિભાગની નર્સરીમાંથી અને 21 લાખ વૃક્ષ ખાનગી એજન્સીઓ પાસેથી લેવામાં આવશે. એ પૈકી 24 લાખ વૃક્ષો તો મ્યુનિસિપાલિટીના વિવિધ પ્લોટમાં વાવવામાં આવશે, જેમાં ગ્યાસપુર ખાતે પણ 13થી 15 લાખ જેટલા વૃક્ષો એક સ્થળે જ વાવવામાં આવશે. વર્ષ 2011-12થી 2024-25 સુધીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1 કરોડ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળે.